News Nation Anand, સત્યની સાથે.
નમસ્કાર દર્શક મિત્રો, News Nation આણંદમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે કે શિક્ષણ જગતનો લાંછનરૂપી કિસ્સો આવ્યો પ્રકાશમાં. આણંદ જિલ્લાના આંકલાવ તાલુકાના કોસિન્દ્રા પ્રાથમિક શાળાના લંપટ શિક્ષકે છઠ્ઠા ધોરણમાં અભ્યાસ કરતી બે વિદ્યાર્થીનીઓની શારીરિક છેડતી કરીને સમગ્ર ઘટનાનો ભાંડો ફૂટતા રોષે ભરાયેલા વાલીઓએ શાળામાં જઈને હોબાળો મચાવ્યો. કોસિન્દ્રા પ્રાથમિક શાળાના લંપટ શિક્ષકે છઠ્ઠા ધોરણમાં અભ્યાસ કરતી બે વિદ્યાર્થીનીઓની શારીરિક છેડતી કરી હોવાનો કિસ્સો સામે આવતા ચકચાર મચી જવા પામી છે. આ અંગે આંકલાવ પોલીસે લંપટ શિક્ષક વિરુદ્ધ ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. આંકલાવ તાલુકાના કોસિન્દ્રા ગામમાં સરકારી પ્રાથમિક શાળા આવેલી છે. આ શાળામાં ફરજ બજાવતા લંપટ શિક્ષક કિરણ બુધાભાઈ વાળંદે છઠ્ઠા ધોરણમાં અભ્યાસ કરતી બે વિદ્યાર્થીનીઓને શારીરિક અડપલા કર્યા હતા. જેથી ડઘાઈ ગયેલી વિદ્યાર્થીનીઓએ આ અંગેની જાણ પોતાના માવતરને કરી હતી. જે બાદ શિક્ષકની આ હરકત અંગેની જાણ સમગ્ર ગામમાં વાયુવેગે પ્રસરી ગઈ હતી. જેથી શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓના વાલીઓ તેમજ મોટી સંખ્યામાં ગ્રામજનોએ શાળામાં જઈને હોબાળો મચાવ્યો હતો અને લંપટ શિક્ષક કિરણ વાળંદને સસ્પેન્ડ કરી કડકમાં કડક સજા આપવાની માંગ ઉચ્ચારી હતી. આ બનાવ અંગે ભોગ બનનાર વિદ્યાર્થીનીના પિતાની ફરિયાદને આધારે આંકલાવ પોલીસે લંપટ શિક્ષક કિરણ વાળંદ વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
News Nation Anand, સત્યની સાથે.